Rajula ખાતે સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું. અનેક લોકો આ કાર્યક્રમમાં સહભાગી થયા. Rajula ના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે ભાજપમાં પ્રવેશ કરતા સત્કાર સમારોહ આયોજિત થયો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે ફરી એકવાર અમરીશ ડેર માટે રૂમાલ પાથરવાની વાત કહી હતી અને કહ્યું કે ગુજરાતમાં રૂમાલ રાખ્યો તો એકમાત્ર અમરીશ ડેર માટે રાખ્યો છે. ધોમ ધકતા તાપમાં સમર્થકો આવ્યા તે અમરીશ ડેર પ્રત્યેનો પ્રેમ છે. વિકાસના લક્ષ્યને લઈને નીકળેલા નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. જંગી જનમેદની વચ્ચે સી.આર. પાટીલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરેલા હતા.
છૂટ નથી. મેં એમને એટલી જ ટકોર કરી હતી કે અમરીશભાઈ, તમે જો કંઈ બોલો ને ત્યારે તમે જે પણ પાર્ટીમાં આટલા વર્ષ રહ્યા છો એની ટીકા નહીં કરતા. મેં બીજું કશું જ નથી કહ્યું, પણ જે પાર્ટીમાં રહ્યા એ બહાર નીકળીને ટીકા કરવી તો લોકોને એમ થાય કે આટલા વર્ષ થયા પછી આજે ટીકા કરો છો. એટલે કોઈ ટીકા ટિપ્પણીમાં પડ્યા વગર તમારે જે કહેવું હોય તે કહી શકો છો. એ પૂરી છૂટ એ દરેક કાર્યકર્તાને હોય છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, વાત સાચી છે, પણ શિસ્તમાં લોકશાહી પણ છે. દરેક જણને પોતાનો મત રજૂ કરવાનો અધિકાર પણ છે અને અધિકારને રૂએ ક્યારેક કેટલાક લોકો જે પોતે વાત કરતા હોય છે ત્યારે કેટલાક અનુમાન કરતા હોય છે કે અમને કંઈક દુખ્યું લાગે છે, પણ એને જ્યારે એવું લાગે કે પાર્ટીને નુકસાન થશે આવો કોઈ નિર્ણય થાય છે તો એ આગેવાનોની નજરમાં લાવવા માટેના ધ્યાને મૂકવા માટે એ નિવેદનો કરતા પણ હોય છે. પાર્ટી એની સાથે વાત પણ કરે છે અને એનું નિરાકરણ પણ કરે છે. આજે જ્યારે એમનો મનમાં ડર હતો, એ અમરીશભાઈનો ડર એમને કાલે જ નીકળી ગયો છે. આજે ફરી એમનો ડર હું દૂર કર્યો. મિત્રો, મેં કાલે પણ હમણાં તો દરેક જિલ્લામાં અને આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનારવાળા વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનશરતી આવવા માંગે છે. કેમ આવવા માંગે છે? એટલા માટે આવવા માંગે છે કે જે પાર્ટીમાં કોઈએ 40-40 વર્ષ કામ કર્યું, એમને લાગે છે કે પાર્ટી ખોટી દિશામાં જઈ રહી છે, પાર્ટી નેતૃત્વ વિહીન થઈ ગઈ છે અને એના કારણે અહીંયા ભવિષ્ય નથી. જે ઈચ્છા સાથે, જે આકાંક્ષા સાથે, જે અપેક્ષા સાથે લોકોના કામ થાય એ કરવા માટે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય, ત્યાં જો નાસીપાસ થયા હોય, એને ભારતીય જનતા પાર્ટીમાં જવા સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. અને એટલે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેને લોકોના કામ કરવા છે, જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ અને એના કારણે આપણે આ નિર્ણય કર્યો.